Ahedabadમાં ઢોર પકડ પાર્ટી અને પશુ માલિક વચ્ચે તકરાર. રસ્તે રખડતા ઢોરને પકડતા પશુ માલિક યુવતીએ રકઝક કરી. નરોડામાં પકડાયેલા પશુને છોડાવવા યુવતીએ ધમપછાડા કર્યા હતા અને ગાયને ટેમ્પોમાં બેસાડતી વખતે યુવતી પણ વાહનમાં ચડી ગઈ. યુવતીને ટેમ્પોમાં બેસાડીને નરોડા પોલીસ સ્ટેશનમાં લઈ જવાઈ. ઉપરાંત વિડીયો વાયરલ થતા જ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, યુવતીને ટેમ્પોમાં બેસાડીને નરોડા પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ, હવે યુવતી જાતે બેસી, પોલીસે જબરદસ્તી બેસાડી, શું વધુ વિગતો, શું અપડેટ્સ મળી રહી છે આ ઘટનામાં?
જી, ખાસ તો જે પ્રકારે આ નરોડા વિસ્તારની આ ઘટના સામે આવી છે, તેમાં જે ઢોર પાર્ટી જે સીએનસીબી ટીમ હતી તે જયારે ઢોર પકડવા નીકળી હતી એ દરમિયાન એક બડા બળદ ગાડું ચલાવતા જે લોકો છે તેનું જે બળદ હતું તે રસ્તા વચ્ચે રાખવામાં આવ્યું હતું, જેથી આ ઢોર પાર્ટીની ટીમે આ બળદને ગાડીમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો હતો. એ દરમિયાન જે બળદના જે માલિક જે હતા, એક યુવતી અને તેની માતા ત્યાં પહોંચી ગયા હતા અને તેમણે જે ઢોર પાર્ટીની ટીમ સાથે જે તકરાર કરી હતી અને પોતે વિનંતી પણ કરી હતી તેનો બળદ નહીં લઈ જવાને લઈને, પરંતુ તેમ છતાં ટીમ જે બળદને જયારે ટ્રેક્ટર પર બેસાડી રહી હતી એ દરમિયાન આ યુવતી પણ બળજબરીપૂર્વક બળદને નહીં લઈ જવા માટે પોલીસ અને જે ટીમ છે તેની સાથે તકરાર કરતી હતી અને ત્યારબાદ પોતે જાતે જ એ ટ્રેક્ટર પર ચડવાનો પ્રયત્ન કરતી હતી. પોલીસે તેને અટકાવી હતી, પરંતુ તેમ છતાં બી તે ચડવાનો પ્રયત્ન કરતા તેઓએ ખુદ જે આ યુવતી છે તેને ટ્રેક્ટરમાં જવા દીધી હતી અને ત્યારબાદ ટ્રેક્ટર જ બળદ સાથે નરોડા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. આ સમગ્ર મામલે જે પ્રકારે ઢોરપાર્ટી દ્વારા જે વર્તન કરવામાં આવ્યું હતું કે એક યુવતીને ઢોરની સાથે જે પાંજરામાં પૂરીને પોલીસ સ્ટેશન લઈ ગયા તે ખૂબ જ ગંભીર મુદ્દો સામે આવ્યો છે અને તે વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ સમગ્ર મામલે હાલ જે નરોડા પોલીસે આ જે યુવતી છે તેની વિરુદ્ધ જે સમગ્ર કેસની અંદર દખલગીરીને લઈને ગુનો દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે અને સાથે ઢોરપાર્ટીની ટીમે જે કરેલા વર્તનને લઈને પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ.